આજે દશેરાનો પર્વ છે ત્યારે આજે લોકો મોટા પ્રમાણમાં ફાફડા અને જલેબી આરોગતા હોય છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ અને ફાફડા જલેબી માટે લોકોની લાઈનો છે તે જોવા મળી રહી છે. હાલ જે ગરમા ગરમ જે ફાફડા અને જલેબી છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે અને લોકો છે તે પણ વહેલી સવારથી જ આ પ્રકારે લાઇનમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે અહીંના જે કારીગર છે, વેપારી છે, ભાઈ શું છે આ વખતે જલેબી ગાંઠિયાનો શું ભાવ રાખ્યો?
આપણે આ વખતે ગાંઠિયા, ફાફડા ગાંઠિયા શુદ્ધ સિંગ તેલમાં આપણે ભાવ છે પાંચસો ને ચાલીસ રૂપિયાનો કિલો. જે ગત વર્ષે પણ એ જ ભાવ હતો. આ વખતે ભાવમાં કાંઈ આપણે ફેરફાર કર્યો નથી. જલેબીની વાત કરીએ તો આપણે શુદ્ધ ઘીની કેસરવાળી જલેબીનો ભાવ આપણે છસો રૂપિયા કિલો છે, જે ગયા વર્ષે પણ સેમ જ હતો. આ વર્ષે કાંઈ ફેરફાર કર્યો નથી.
કેટલું આ વખતે અંદાજ છે વેચાવાનો?
આ વખતે અંદાજિત રાજકોટમાં માણસો એક કરોડ રૂપિયા સુધીના ફાફડા ગાંઠિયા અને જલેબી ખાઈ શકે તેવો અંદાજ.
તમે કેટલો સ્ટોક અંદાજિત કરીને રાખ્યો છે?
સ્ટોક તો આપણે એમ હોય નહીં, પણ જેમ આપણે ગ્રાહકની બધે આવતા હોય એમ જેમ જોતું એમ આપણે બનાવતા જઈએ જઈએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે લોકો છે તે પણ વહેલી સવારથી જોવા મળી રહ્યા છે અને લાઈન છે તે લાગી છે. વહેલી સવારથી જ આજે દશેરાના પર્વ નિમિત્તે જે લાઇનમાં ઊભા જોવા મળી.